હા, મમ્મીએ ક્યાં મૂકી દીધું હશે શું ખબર, હવે મને ગોતવા વળગાડી. હા હા આંટી, તમે તો બીવડાવી દીધી મને.
હા, અરે તને જોઈને હું ગભરાઈ ગઈ. હા, જો સાચું કહું, ખોટું ના લગાડતી.
બોલો ને.
તને ખોટું લાગે તોય વાંધો નહીં, પણ છે ને તારા રહેણી કરણી, તારો દીદાર જોઈને મને ક્યારેય આજ સુધી લાગ્યું નથી કે તું આ ઘરની છોકરી હોય. તારી મમ્મી જો, તારો ભાઈ જો, અને ખાસ તારા પપ્પાને પણ જોઈ લે, પણ તું ખબર નહીં કે અલગ પ્રકારનું. આ તને કઈ અનાથ આશ્રમમાંથી એમાંથી તો નથી લાવ્યા ને?
એટલે તમે કેવા શું માંગો છો? આ રેણી કેણી એટલે તમારી કરતા તો હું વ્યવસ્થિત રહું છું ને આંટી.
ના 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 ના, ભૂલ થાય છે બેટા. જો હું તને એક સાચી વાત કહું ને તો, એટલે આ બધી વાતને જવા દે.
હા
વાત એ છે કે તમે પણ અહીંયા પધાર્યા મેડમ.
હા હા, એમાં એવું હતું કે મારા હસબન્ડને 2-4 દિવસ માટે બહાર જવાનું હતું, તો અહીંયાથી ચાલતા હતા, તો મેં કીધું કે ચાલ ને મમ્મીના ઘરે આંટો મારીને સાંજે જતી રહીશ. પણ પછી મમ્મીએ એવું કીધું કે બેટા તારો હસબન્ડ તો છે નહીં, મતલબ કે કુમાર તો છે નહીં, તો અહીંયા રોકાઈ જા ને 2-3 દિવસ, એટલે રોકાઈ ગઈ પછી.
એક વાત કહું તમને?
પણ તમે ક્યારે આવ્યા એ તો કયો?
હું આવીને લગભગ કલાક ઉપર થઈ ગયું હશે, પણ હું એક વાત કહું તમને, ખોટું ના લાગે તો?
હે, બોલો ને. ના ના આંટી, આ તમારી વાતનું શું ખોટું લગાડવાનું હે, તમે તો ઘરના સદસ્ય જ છો ને.
હા હા, હું તો ઘરની છું, પણ તમારી માં ક્યાં માને છે?
એટલે
એટલે કઈ નહીં, વાત એમ છે કે જો હું જ્યારે જ્યારે અહીંયા આવીને ત્યારે ત્યારે તમે પણ અહીંયા ગુડાણા, એટલે કે તમારા પિયરમાં આવ્યા.
હમ હમ
હવે આવી રીતે વારે ઘડીએ ત્રણ ત્રણ ચાર ચાર દિવસ તમે પિયરમાં આવો તો મારી દીકરીને કામ કેટલું વધી જાય. અને ખાસ કામ વધી જાય એનો પણ વાંધો નહીં, પણ તમે પાછો હાથ વગો પણ ન કરો ને. અને મહત્વની વાત એ, મને એવું લાગે છે કે તમારી અને તમારી માની સાઠગાંઠ છે કે હું જ્યારે અહીંયા આવું ને ત્યારે ત્યારે તમારે પણ અહીંયા આવી જ જવાનું, હે ને?
જુઓ આંટી, એવું કંઈ નથી. અને રહી વાત કામ કરાવવાની, તો ભાભીને મારથી બને છે એટલી હેલ્પ તો હું કરું છું. અને મને ખબર નથી કે તમે આવવાના છો, નહીં તો હું રોકાત જ નહીં.
કેમ?
એવું તમને એવું ના લાગે ને કે જો હું આવું ને મારી ઉપર નજર રાખવા આવે છે, એટલે જ.
એ વાત એકદમ સાચી કહી. મને તો એમ જ લાગે છે કે તમે અને તમારી માં મારી પર નજર રાખો છો અને તમને ખાસ એટલા માટે જ તેડાવે છે કે બેટા, હા, આપણી વહુની માં અહીંયા આવી રહી છે ને, તો એના પર ધ્યાન રાખ, એ આપણા ઘરમાં ક્યાં ક્યાં ફરે છે. એટલે સીસીટીવી કેમેરાનું કામ કરવા માટે તમારી માં તમને ત્યાંથી અહીંયા તેડાવતી હશે.
ના, હા, તમે જે વિચારો છો ને ખોટું છે. અમારા લોકોના મનમાં આવું કંઈ છે જ નહીં. તમે અહીંયા રોકાવા આવ્યા છો તો હું તો મારી મમ્મીને એમ કહું છું કે ભાભીના નવા નવા લગ્ન થયા છે તો આવે, રોકાવા દો ને, તમને શું વાંધો છે?
એક સાચી વાત કહું, તારો અવાજ બહુ મીઠો, હા, એકદમ કોયલ જેવો, પણ છે ને વાણી મીઠી નથી લાગતી.
હે
કેમ ખબર?
હા.
કારણ કે તું જે બોલે છે ને એ અને તારા ચહેરાના હાવભાવમાં જમીન આસમાનનું અંતર છે. દેખાય છે, બોલવાનું અલગ, કહેવાનું અલગ, બતાવવાનું અલગ. એટલે કે હાથીના દાંત ચાવવાના પણ અલગ અને બતાવવાના પણ અલગ. એવી વાત થઈ કે નહીં?
ના ના આંટી, એવું કંઈ નથી. અને જો તમને એવું લાગતું હોય તો હું પાછી જતી રહું, મારા ઘરે જતી રહું.
ના ના, હું શું કામ કહું કે તમે તમારા ઘરે જતા રહો.
હા
તમારે અહીંયા પડી રહેવું હોય તો પડી રહો, પણ એક વાત કહું, અહીંયા આવો ને તો મારી દીકરી આ ઘરની વહુ છે, એના માથે નહીં પડતા.
હા.
કામ થાય ને એટલા કરતા રહેજો, નહીંતર શું છે, બિચારી મારી દીકરી એકલી એકલી કેટલા જણના ઢસરડા કરશે. એક તો તમારી માં જેના ટાટિયામાં દુખાવા છે, ઘૂંટણનો દુખાવો છે, બીજો તમારો ભાઈ આળસુ છે, મારો જમાઈ, અને ત્રીજા તમે. પછી બિચારી મારી દીકરી એકલી ક્યાં ક્યાં દોડે, એકલો જીવ બધે ક્યાં દોડી શકે નહીં?
જુઓ આંટી, આવી રીતે તમે બધાની ઇન્સલ્ટ તો ના જ કરી શકો ને મારી સામે. મારી મમ્મીની કરી, મારા ભાઈની કરી, તો એવું હોય તો તમારે જ.
ઇન્સલ્ટ નથી કરતી, સત્ય વાત કહી રહી છું, સત્ય વાત, જે સાચું છે.
તો
જે તમને કદાચ ખરાબ લાગતું હશે, ભલે લાગે, એનો વાંધો નથી, પણ જે વાત સાચી છે એ સાચી વ્યક્તિને વાત કરવી તો જરૂરી છે ને. અને તમને કદાચ ખોટું લાગ્યું તો લગાડો, એનો મને કોઈ વાંધો નથી, પણ 100 વાતની એક વાત, તમારી મમ્મી મારી સાથે ગેરવર્તન કરે છે. આ ઘરમાં હું ન આવું એટલે નથી ગમતું. તમારી મમ્મીને તો વાતે વાતે મેણા ટોણા મારવા જોઈએ છે. આ તો મારી દીકરી ત્યાં આવી જાય ને તમારી મમ્મીથી કામ ન થાય એટલા માટે હું મારી દીકરીને ત્યાં નથી તેડાવતી ને હું સામેથી મળવા આવું છું, તોય તમારી મમ્મીને પેટમાં દુખે છે.
સાચી વાત છે આંટી. હા, આવી રીતના તો સાચું કહું ને તો કોઈ ના જાય. આ ત્રણ ત્રણ ચાર ચાર દિવસે તમે આવીને રહો છો. મારી મમ્મી આમ.
જોયું ને, તારા મનમાં હતી એ વાત બહાર આવી ગઈ ને, એટલે જ પહેલા કીધું હાથીના દાંત ચાવવાના અલગ ને બતાવવાના અલગ. ચલ જા, નીકળ હવે.
આંટી, તમે જાઓ, મારે ફાઇલમાં કામ છે.
ઓહો, સાની ફાઇલ છે, જોવા દે મને.
હાય હાય.
હાય હાય શું, મને વાંચી લેવા દે છે. લે વરી લે, આ ફાઇલો જોવા માટે અહીંયા આવો છો તમે? છાના વાના બેહી જાઓ. હા, આવ્યા મોટા.
હા તો જો, આ મારું ઘર છે કે એનું ઘર છે?
શું કહેતા હતા મારા જમાઈરાજ?
હા, મમ્મી, આ તમારા જમાઈ છે ને એ કહેતા હતા કે આ મમ્મીને હર વખતે બોલાવે છે, એની કરતાં એકવાર તુંય મળવા જતી હોય તો મમ્મીને સારું લાગે ને વાડી ઘડીએ ધક્કા ના ખાવા. કેમ દેવેન?
જો બેટા, તમારી વાત એકદમ સાચી, પણ મારી દીકરી મારા ઘરે આવે તો તમારા ઘરના બધા કામ તમારી મમ્મીના માથે આવી જાય, બીજું કોઈ તો છે નહીં ઘરમાં. એટલે તમારી મમ્મીની જે દયા મને આવે છે ને એના કારણે હું આવી જાઉં છું. અને ક્યારેક મારી દીકરીને તેડાવીશ, એકાદ બે વાર તેડાવીશ, એનો વાંધો નહીં, પણ અત્યારે તો હું જ આવું છું ને એ વધારે સારું છે.
મમ્મી, આ તમારા માટે છે ને હું વિચારતી હતી કે ઓલું ખાખરા જેવું હોય ને એના ઉપર મસાલો નાખે ને ચટણી નાખે ને એ શું કહેવાય?
એ શું કહેવાય?
મસાલા ખાખરા.
માથું તમારું. ઓલું સેવ ઉસળ, સેવ ઉસળ નહીં, ઓલું ખાખરા જેવું હોય એને શું કહેવાય?
એ દાલ પકવાન.
દાલ પકવાન. હું વિચારતી હતી કે તમારા માટે છે ને દાલ પકવાન મગાવી લઉં. આ દેવેને હજુ નાસ્તો નથી કર્યો, હજુ તો ઉઠ્યા છે. ક્યારનું કહ્યું હતું કે નાઈ લ્યો, ધોઈ લ્યો, ફ્રેશ થઈ જાઓ, પણ નહીં. જા.
મારી દીકરી બિચારી 6 વાગ્યાની ઉઠીને આ ઘરના હંધાઈ કામ કરે છે. આ તમારી મમ્મી જો ને, નવરા બેઠા બેઠા નાસ્તો બાસ્તો બધું કરી લીધું, પણ મારી દીકરીને તો તમારી ઉપાધિ ને, તમે જ્યાં સુધી નાસ્તો ન કરો ત્યાં સુધી તકલીફ. કાંઈ વાંધો નહીં, દાલ પકવાન મંગાવે ને તો વાંધો નહીં. પેલા લલ્લુ કાકાના ભજીયા મંગાવી દેજે બેટા, અને ચંદુ કાકાના ફાફડા, અને પેલા,
આ સારું.
કનુ કાકાના ગોટાય મગાઈ લેજે, લીંબુ ગોટા.
હા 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 હા, એ મંગાવી લેજે.
કાનુ કાકાના લીંબુ ગોટા.
અને જીવરાજ કાકાની ચા,
ચા. આ
ગણેશની આલુપુરી મગાઈ લેજે.
તમે જાઓ ને ફટાફટ છે ને તમે નાઈ લ્યો, ફ્રેશ થઈ.
રાજના ખાવસાય મગાઈ લેજે.
એ બધું મંગાવશે. 3 દી રોકાવાની છું, 3 દી.
આ દેવેન, આ બધું મગાવવાનું છે થોડું, તમારે લેવા જવાનું છે. ફટાફટ નાઈ લ્યો અને પછી છે ને આ બધી વસ્તુ લઈ આવો, જાઓ.
હા,
તો નાવાની શું જરૂર છે? આમ નમત લઈ આવું ને પછી આવીને નાઈ લઈશ.
ના ના,
જાઓ ને હવે, કાલનો શર્ટ પહેરીને સૂઈ ગયા છો ને નાઈટ ડ્રેસ પહેરવાનો વેત નહોતો. જાઓ.
યા તમારી મમ્મીની ચિંતામાં.
મારી ચિંતા, મારા જમાઈ રાજ, મારા જમાઈ રાજ મારી કેટલી ચિંતા કરે. મેં તો ક્યારેય વિચાર્યું નતું સપને કે આવો જમાઈ મળશે, પણ તમે એક નંબર મળ્યા છો, એક નંબર.
પૂછો તો ખરા કઈ ચિંતા?
આ કાલે છે ને આખો દિવસ આવી રીતે આમ નામ રાત્રે બેઠા હતા કે મમ્મી આવવાના છે, મમ્મી આવવાના છે, એમાં ને એમાં એમ નામ સૂઈ ગયા જો તો.
સારું છે બેટા, આ તો મહિનામાં 3 વાર આવું છું. જો કદાચ હું એક મહિને પૂરી આવી હોઉં તો કેટલું કેટલું યાદ કરે મારા જમાઈ.
સાચી વાત.
પણ તમે ક્યારે એક મહિને આવતા જ નથી, મહિનામાં 3-4 વાર ગુડાવશો.
સાચું કહું ને તો મને આવવું પડે.
મજાક મજાક કરું મમ્મી સાથે.
તો વાંધો નહીં. એ મમ્મી, આપણા ઓલા બાજુમાં શાંતા માસી છે, એનું શું થયું? એની છોકરી ભાગી ગઈ હતી ને?
હા હા, ભાગી તો હતી પણ પાછી આવી.
જો
કઈ પેલો પીધળો હતો. અને હા પર તો ખરી હાઈ સ્ટેટસ લેવલની વાત કરું. આ તારો ભાઈ અશોક ખરો કે નહીં, એનો પેલો ફ્રેન્ડ હતો મહલો, એને સગાઈ થઈ ગઈકાલે.
હું હં.
ગામની પંચાયત કરવાનો 17 કલાક આપી દો ને તોય સમય ઓછો પડે.
અરે છોકરી તો તું જોવે તો આખો તો ઉત્તર દક્ષિણ છે.
બસ લ્યો, ગામની પંચાયત કરવામાંથી સમય મળે ને તો થોડોક સમય અમને આપજો.
હા,
નાવા જવાનું તમારે કે નહીં?
જાઓ જાઓ, બહુ ગંધાવ છો,
પૂછશો કે કહેશો?
કહું છું, નાવા જાઓ.
ગંધાવ છો એમ તો કીધું. જાઓ,
આબુ ક્યાં છે? કાલે પૂરો થઈ ગયો તો.
બધું અંદર મૂકી જશે મારી દીકરીએ, જરા ધ્યાનથી જજો. બહુ પરફેક્ટ દીકરી છે મારી.
અને હું તને શું કહું, ખબર તો ખરી. હા, પેલી
શેમ્પુ ક્યાં છે? શેમ્પુ
મને લાગે
ખીચામાં છે, આપું?
સાડીમાં ખીચું લઈ લઉં છું.
બહુ ત્રાસ છે નહીં?
બહુ જ.
ઘાસરીનો ડબ્બો પડ્યો છે પણ યાદ નથી આવતું. મહેમાન આવે ને એટલે તળવાની છે. મસ્ત સુગંધ આવે છે. આમાં શું છે? આમાં જાની ભૂકીને. અરે વાહ, રવાનો બોલે બેટા.
મમ્મી, આ શું કરો છો?
બસ કાંઈ નહીં, આ ચેક કરું છું કે કંઈક વસ્તુ ઘટતી નથી ને, તો ઘટતી હોય ને તો કરિયાણામાં જઈને લઈ આવું. પછી આ સમયે આ કોઈક આવે મહેમાન અને વસ્તુ ઘટે અને એ સમય લેવા જવું પડે તો ભૂંડા લાગે. કોકને એમ થાય કે આ લોકો વસ્તુ નહીં રાખતા હોય ઘરમાં.
તમારી વાત સાચી છે. હા, આપણે બે સાથે સાથે જઈએ, તમે વસ્તુ લઈ લો અને હું ત્યાંથી સીધી ઘરે વહી જાઉં.
લે, કેમ તારે શું કામ છે ઘરે જઈને? ભેંસ દોવાની છે? દૂધણા રાખ્યા છે?
ના, કઈ કામ નથી, પણ મારે હવે અહીંયા નથી રોકાવું.
આ શું કહે છે આ બધું?
હા, ભાભીના મમ્મી છે ને, એ કઈ જાતની માણસ છે કઈ ખબર નથી પડતી.
લે, તને અનુભવ થઈ ગયો?
હા,
શું અનુભવ થયો બેટા?
તમે હમણાં મને પેલી ફાઇલ ના આપી પેલા ડોક્યુમેન્ટ ગોતવા માટે, તે હું ત્યાં ફાઇલમાંથી ડોક્યુમેન્ટ ગોતતી હતી.
હા, તો
અચાનક મારી સામે આવ્યા, મારે સામે, ઓહો મેડમ, તમે પણ આવી ગયા ઘરમાં.
હા,
હા, મને તો એવું,
પણ એને કહેવાય ને કે મારી માનું ઘર છે તો ગમે ત્યારે આવું, પણ તમારે હેની પંચાયત છે?
હા, પછી શું કે ખબર છે કે આ તે ને તારી માએ કંઈક એવું રમત રમેલી છે કે જ્યારે હું આવું ને ત્યારે તમે લોકો મારી ઉપર નજર રાખી મૂકો.
હા, હે, તો હાચ પડે બધી વાતમાં એની.
હા મમ્મી, હવે એના મોઢે કોણ લાગે? એ માણસ જેવી જાત લાગે છે તને? રાક્ષસણી છે, રાક્ષસણી એક નંબરની.
હે, તને ખબર પડી ગઈ ને?
હા, સાચું મમ્મી, પડી ગઈ, ખબર પડી ગઈ,
હે ને? હવે હું કહેતી હતી તો તને વિશ્વાસ નહોતો થતો કે મમ્મી આ ભાઈના સાસુ આવે ને તો માથાકૂટ ન કરતા, તમે એકદમ પ્રેમથી વાત કરજો. મારે તો પ્રેમથી જ વાત કરવી છે, પણ આજે વેવાણ આવે છે ને તો મને એકદમ અલગ પ્રકારનું પ્રાણી લાગે છે.
સંભળાઈ લીધું.
સંભળાવતી નથી, સાચું જ કહેતી હતી. આ જોયું ને તે તારા નજરે તે અનુભવ કરી લીધો ને એનો. નકરી લપ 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 કર્યા કરે. આપણને એમ થાય કે આ આપણું ઘર છે કે આ કોકના ઘરમાં આપણે આવ્યા છીએ.
સાચી વાત છે. મને કે હાથીના દાંત ખાવાના અલગ હોય ને દેખાડવાના અલગ હોય.
લે, પોતે હાથી છે કહેવાય નહીં, તું હાથી છો, તું તારા દાંતને જો ને બીજાને હું કામ જોસ?
તો એ હું પણ હવે, હા, મને તો એ ન સમજાતું કે હું 2 દિવસ અહીંયા રહીશ ને તો સાવ ગાંડી થઈ જઈશ.
લે,
એટલે મારે છે ને હવે અહીંયા રહેવું જ નથી, હું મારા ઘરે જાઉં છું.
એટલે હું કહું છું, તું 2 દિવસ રોકાહે અને તે વિચાર્યું કે હું ગાંડી થઈ જઈશ.
હમ હમ થઈ જ જવાની.
તું વિચાર, તું વિચાર ખાલી કે મહિનામાં આ 3 દિવસ રોકાય છે અને એ પણ પાછા જતા રહીને પાછા બીજા અઠવાડિયે આવે અને એ 3 દી રોકાય. આ મહિનામાં કેટલા કેટલા દિવસ આવે ને ત્રણ ત્રણ દી રોકાય, તો મારી અને તારા ભાઈની શું હાલત થતી હશે?
તમે સાચા હતા મમ્મી, મારી છે ને.
સાચી જ છું. આ તારી મમ્મી એકદમ સાચી જ છે, પણ તારી મમ્મીનું માને કોણ? હું કોઈકને કંઈક કહું એટલે તરત કે કે મમ્મી તું આમ કરમાં, મમ્મી તું તેમ કરમાં. પણ આ છે ને વ્યથા પોતાની પોતે જ જાણતા હોય.
સાચી વાત છે. હા, હું તને મોટા ઉપાડે શિખામણ દેતી હતી ને, હવે મને સમજાણું કે મેં તને ખોટી જ શિખામણ આપી દીધી, તું તારી જગ્યાએ રાઈટ જ હતી. પણ સાચું કહું ને તો હવે પછી હું આ ઘરમાં નહીં આવું.
એ
તારે આવવું હોય ને તો તે તું મને મળી જાજે.
લે, આ હારી આઈડિયા વાપરી કા?
હા.
કેમ કે તારી ના તારા સાસુ સસરા તો છે નહીં, અને મુદ્દે તું એકલી રહી, અને જમાઈ તો ઘણી વખત કામથી બહારગામ જતા હોય છે.
હમ.
તો જ્યારે આ દામિનીના મમ્મી અહીંયા આવે ને એટલા દિવસ હું તારી ન્યા જ રોકાઈ જાઉં તો આ કઈ માથાકૂટ ઊભી ન થાય.
બેસ્ટ આઈડિયા છે, પણ તમે ક્યાં મારા ઘરે આવો છો કોઈ દિવસ? આજ સુધી તો આવ્યા જ નથી.
પેલા જ મને એમ થતું કે દીકરી ન્યાનું પાણી ન પીવાય, પણ અહીંયા નાકા પર ઓલા પાણીનો પ્લાન્ટ છે ને ત્યાંથી હું કેરબો લેતી આવીશ પાણીનો, તો હાલે ને?
હમ. ગોળો લેતા આવજો આપણે અહીં ઘરેથી ત્યાં ઉચકાવીને. અમારા ઘરે ગોળો બોળો કાંઈ એવી સુવિધા જ નથી.
એવું કરું?
હા, એવું જ કરજો.
હે, એવું ક્યાં કહેશો તું મને? આમ કઈ પાણીના માટલા થોડા જ ત્યાં લઈને અવાય.
તો તમે શું વાત કરો છો કે દીકરીના ઘરનું પાણી ના પીવાય? તમે આ કયા જનરેશનમાં જીવો છો?
જૂના.
જૂના શું જૂના? હા હા, જમાનામાં તો દીકરીના ઘરનું જમે પણ ખરા.
સારું, તું જમવાના અને પાણીના પૈસા આપીને જઈશ 500 રૂપિયા એક દિવસના, તો ચાલે ને?
અરે મારી માં, તું આવ તો ખરા ને, બધું ચાલશે.
સારું સારું, વિચારશું બેટા. જા તું આરામ કર, કશું જોતું નથી ને?
હું જાઉં. હા. ના.
જા મારો દીકરો જા, ડાયો જા. રવો ઉપમા બનાવવા છે, એને ટામેટા ને કાંદા ને લીંબુ ને લીલા મરચા ને લસણ ને બધું નાખીને, પણ છે ને વેવાણ જાય ને કેમ આમ મોઢું ચડાવીને બેઠો છે?
વાવાઝોડું ગયું,
હા, તો ભલે ને ગયું.
બીજું વાવાઝોડું ઘરે શરૂ થવાનું છે.
કેમ, કયું વાવાઝોડું?
આવશે ત્યારે ખબર પડશે.
જવા દે ને બાપા, માંડ એક છુટકારો થયો છે તો બીજે ક્યાં માથાકૂટ પાછી લાવીને ઊભો રહે?
મારે કોઈ માથાકૂટ લાવવી નથી. આ બધી માથાકૂટ છે ને, આ તમારા બધાના જે શબ્દો છે ને સરખી રીતે યુઝ કરતા નથી આવડતા ને એટલે થાય છે.
બસ
સારા શબ્દો વાપરતા હોય તો કોઈને ખોટું જ ન લાગે.
તો સારા.
મમ્મી,
હાલો.
મમ્મી, આ તમને કોણે કીધું હતું કે મારા મમ્મી સાથે આવી રીતે વાત કરો? મારા મમ્મીને છે ને ખોટું લાગી ગયું ને જતા રહ્યા.
લે, તેમાં શું થઈ ગયું? જે સાચું હતું એ કીધું છે, આમાં ખોટી વાત ક્યાં હતી? હવે દીકરીની ન્યા માં મહિનામાં એક વખત આવે ને તોય વાંધો નહીં, પણ મહિનામાં કેટલી વખત આવે છે એ હારું.
પણ તમને શું વાંધો છે? મારા મમ્મીને જેટલી વાર આવવું હોય એટલી વાર આવે, એ ક્યાં તમારી માથે પડ્યા છે? હા, આ લોકોના જમાઈને જુઓ, સાસુને કેટલું સાચવે છે. સાસુની આગળ પાછળ કોઈ ના હોય ને તો એમને રહેવા માટે ઘર આપે છે, ઘર ચલાવી દે છે, કેટલું કરે છે સાસુ માટે. તમને લોકોને મારા મમ્મી ખાલી અહીંયા આવે એ પણ નહોતું ગમતું.
પણ અહીંયા આવીને વહી જાય તને મળીને તોય સારું લાગે, પણ આ મહિનામાં ત્રણ ત્રણ વખત આવે ને ત્રણ ત્રણ દી રોકાય
તો શું પ્રોબ્લેમ છે મમ્મી તમને? ક્યાં નડે છે તમને?
તો નડે જ ને દીકરા. આ તને કીધું તું મેં કે આવીને એનો વાંધો નથી, પણ તારી મમ્મી આવીને આજુબાજુ પંચાયત કરવા જાય છે એ વાંધો છે.
જોયું, મારા મમ્મીને પંચાયતિયા કહે છે. હવે તમારા મમ્મીને કહી દેજો કે સરખી રીતે વાત કરે. મારા મમ્મી વિશે હું એક પણ શબ્દ નહીં સાંભળી લઉં. અરે
પણ મમ્મી છે ને આ અહીંયા આવે ને એટલે આજુબાજુવાળાને તમારા વિશે પૂછે છે.
હા, તો શું થઈ ગયું? હવે માં છે, માને ચિંતા ના થાય તો કોને ચિંતા થાય?
પણ ચિંતા
પણ તો અમારી ઉપર ભરોસો નહીં હોય? આ મમ્મીને ગુસ્સો ન આવે એનો?
ના હોય. હા, મમ્મીએ જેવું કર્યું છે એ પ્રમાણે તો મમ્મીને વિશ્વાસ હોવો જ ના જોઈએ.
હે, મેં શું કર્યું છે દામિની બહુ?
મારા મમ્મી સાથે કેવી રીતે વાત કરી? જેમ તેમ બોલવા લાગ્યા, બિચારીને ખોટું લાગી ગયું અને રડતી રડતી ગયા ઘરમાંથી.
તને એવું લાગે છે કે તારી મમ્મી મારી વાતનું ખોટું લગાડીને આ ઘરની બહાર નીકળી જાય? આ કાંઈક બીજું કાંઈક કામ આવી ગયું હશે એટલે. નકર તારી મમ્મી કાંઈ એવા ડાયા નથી કે મારી વાતનું ખોટું લગાડીને વહી જાય.
બસ હો બસ, રેવા જ દેજો. અત્યારે છે ને મારું મોઢું ના ખોલાવો તમે તો વધારે સારું.
બસ મમ્મી, હવે આ છે ને તમને કીધું છે 17 વાર કે બોલવામાં, શબ્દો વાપરવામાં ધ્યાન રાખો, પણ નહીં, મનમાં આવે એ બોલી જ દેવાનું. પછી સામેવાળાને ખોટું લાગે, સારું લાગે, ખરાબ લાગે, કાંઈ જોવાનું નહીં.
પણ ખોટું લાગે એવું દીકરા હું બોલી જ નથી. આ જે સાચું હતું, સત્ય હકીકત હતી એ એને કીધી છે, તો એમાં એને ખોટું લાગે એમાં હું શું કરું?
આ એમ
અને તું આ બાયડી ગેલો થામા, બાયડી જરાક દાબમાં રાખવાની હોય, અને છે ને આ બાયડી કે ને બધું ન કરવાનું હોય.
બોલો, મારી બાજુ બોલે તો બાયડી ઘેલો અને તમારી બાજુ બોલે તો હું કહી દઉં ને કે માવડિયો છે એમ.
મારી કોર બોયલો જ ક્યાં છે લગન પછી? હજી લગનના વરાય નથી થયા તો તારી મમ્મીના લીધે આ ઘરમાં ઝઘડા થવા માંડ્યા છે. હું એમ કહું છું કે તારી મમ્મી આવે એનોય વાંધો નથી, પણ વરસના વતલા દી આવે ને તો સારું લાગે. આ સોસાયટીમાં બધા જ મને કહે છે કે બેન, આ તમારા વેવાણ વારંવાર કેમ અહીંયા આવે છે? મારે હું જવાબ દેવા? તું મને કે.
જવાબ આપી દેવાય એને.
સૂઈ જતા હોય તો રાત્રે અને જવાબ આપી દેવા એટલે સાચી જ વાત છે ને.
હા
આ તમે કહી દીધું હોત તો આ કઈ થાત. તમને છે ને ગામની પડી છે, મારી કે મારા મમ્મીની નથી પડી. આ જો તમારા મમ્મીને બીજાનું જ વિચારવું છે.
તમારે એને શાંતિથી બેસાડાય, એને વાત કરાય કે જો વેવાય, અમારી ઉપર વિશ્વાસ રાખો, તમે આજુબાજુમાં પૂછીને શા માટે વાતને લાંબી કરો છો?
હા હા હમ
ખોટા ડખા થાય, લાંબી લપ થાય.
હમ બરાબર.
એ કરતા
હવે તું મને શિખામણ આપ, સલાહ આપ, સૂચન આપ, કેમ કે હું તારી માની, તું મારો બાપ છે, કેમ?
જોયું, કોઈને છે ને કઈ કહેવાતું નથી, કહીએ ને તો તરત ખોટું લાગી જાય છે.
આવું ક્યાં કીધું મેં?
બસ આ એક્ઝેક્ટ ટુ પરફેક્ટ. કોઈને કઈ નથી કહેવાતું. આ તારી મમ્મીને જીરીક હું કીધું ત્યાં તો વહી ગયા, તે સારું થયું ને વહી ગયા. તને કીધું નહીં કે બટા મારા ઘરે રોકાવા આવજે એમ?
કીધું ને, હવે તો મારા મમ્મીએ ચોખ્ખું કહ્યું છે કે હવે છે ને હું પાછી નહીં આવું, તારે મળવા આવવું હોય ને તો આવજે.
તે કાંઈ અરે વાહ,
શું વાત કરે છે?
હા,
સોનાનો સૂરજ ઉગી ગયો. ફોન કર તાર મમ્મીને અત્યારે અત્યારે.
મારા મમ્મી તો છે ને પેલું આંખમાં કણ હોય ને એને જેમ ખૂંચે છે.
એવું કાંઈ નથી.
ખૂંચતા નથી. કેટલી વાર કહ્યું છે કે તારી મમ્મી સીધા આવીને સીધા બેસે, ખાઈ પીને જલસા કરે ને આરામ કરે ને એનો વાંધો નથી, પણ ઘરની બહાર જઈને જે ડખા ઊભા કરે છે એ જ તકલીફ છે.
કઈ વાંધો નહીં, હવે મારા મમ્મીને અહીં મળવા નહીં બોલાવ, હું છે ને મહિનો દિવસ ત્યાં રોકાવા જતી રહીશ.
અરે મારી વાત સાંભળ. એ મમ્મી, આ પાછું તમારે જે જોતું હતું એ જ ગોઠવું.
હા. હું
આ મહિનો મહિનો દિવસ રોકાવા હોય જાય તો મારું શું થાય?
તારે જવાનું ને મળવા. આ જેમ તારા સાસુ એ રોકાવા આવે ને એમ તારે ને રોકાવા જવાનું, મહિનામાં 10-15 વખત.
બરાબર છે.
આમ જા, આવે રસોડામાં ચા પડી છે ને બનાવેલી, પી લે જા.
આ સાસુ રોકાવા આવે તો ઈ ન ગમે, હું રોકાવા જાઉં તો ઈ ગમશે એને?
ઈ જ એને ખબર પડે ને. જા ઊભો થા.
તમને તો કઈ રીતે પોગવા નથી સમજાતું.
નહીં પહોંચે બેટા, તેરી માં હું ના મેં.